ગુજરાતમાં દારૂ લાવવા બુટલેગરનો નવો કીમિયો, પ્લાસ્ટિકના રોલની આડમાં દારૂ ઘુસાડવામાં આવ્યો. ગ્રામ્ય પોલીસે ધમડાચી નેશનલ હાઈવે પાસેથી દારૂ પકડ્યો છે. દમણથી ભરૂચ લઈ જવાતો દારૂ પકડાયો, બે આરોપીની ધરપકડ કરાઈ. તો બુટલેગરો દારૂની હેરાફેરી કરવા માટે, દારૂ ઘુસાડવા માટે અવનવા કિમિયા અપનાવતા હોય છે. ફરી એકવાર દારૂ પકડાયો છે. વધુ માહિતી મેળવીશું સંવાદદાતા માનવ પાસેથી. માનવ, દમણથી ભરૂચ લઈ જવાતો દારૂ પકડાયો છે, આ મામલે શું કાર્યવાહી, શું અપડેટ?
કે સંઘ પ્રદેશ દમણથી ગુજરાતમાં મોટા પાયે દારૂ ઘુસાડવા માટે બુટલેગરો અવનવ્યા કિમિયા અજમાવતા હોય છે. આ વખતે જે રીતે વલસાડ ગ્રામ્ય પોલીસે એક એક બાતમીના આધારે એક ટેમ્પાને ઝડપી પાડવામાં આવ્યો હતો અને તેમાંથી સોળ લાખથી વધારેનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે અને બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. જો કે આ વખતે તેઓએ જે રીતનો કિમિયો અજમાવ્યો હતો કે પ્રાથમિક રીતે તેમાં દારૂ દેખાતો નતો, પરંતુ તેઓએ જે રીતે સ્ટ્રોની જે પેપર છે એની એની આડમાં આખો દારૂ છુપાવ્યો હતો. જો કે પોલીસને બાતમી મળી છે અને પોલીસે બે આરોપીની ધરપકડ કરી લીધી છે. જી.
બિલકુલ માનવ, માહિતી બદલ આભાર.